આપણી સામે રાજીવભાઈ ઊભા છે, એને 20 પ્રશ્ન પૂછીશું. કયું શહેર ભારતનું માન્ચેસ્ટર તરીકે ઓળખાતું?
અમદાવાદ.
ગુજરાતને કેટલા રાજ્ય સ્પર્શે છે?
3.
ગુજરાતમાં કેટલા મ્યુનિસિપલ કોર્પોરેશન છે?
8.
સ્વરોજગાર માટેની સંસ્થા કઈ છે?
સેવા.
ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો? વિસ્તાર. કચ્છ જિલ્લાનું મુખ્ય મથક?
ભુજ.
ગુજરાતનો સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર?
અમદાવાદ.
આપણી રાષ્ટ્રીય રમત?
હોકી.
અમેરિકાની ભાષા?
અંગ્રેજી.
આપણો દેશ ક્યારે આઝાદ થયો?
1947.
ગાંધીજીના કેટલા પુત્ર હતા?
4.
એનો જન્મ ક્યાં થયો?
પોરબંદર.
ગાંધીજીનો જન્મ કયા વર્ષે થયો?
1869.
ગુજરાતમાં કેટલા જિલ્લા?
33.
ગુજરાતનું પ્રથમ પાટનગર?
અમદાવાદ.
કુલ નગરપાલિકા કેટલી છે?
169.
સૌથી મોટું રેલવે સ્ટેશન ક્યાં છે?
અમદાવાદ.
કુલ કોલેજો કેટલી છે?
1405.
અશોક ચક્ર કે શેનો પ્રતીક છે?
સમયનો.
માતાના માતાને શું કહેવાય?
નાની.
સરસ. ચાલો, આપણે રાજીવભાઈને એક બોલપેન આપીશું.